રાજનીતિના ચહેરાઓ ઘણીવાર સત્તાના મદમાં ખોટા કામો કરતા ઝડપાયા છે. આવો જ એક કિસ્સો હાલમાં પ્રકાશમાં આવ્યો છે, જેમાં નેતાજી એક મેડમ જોડે મજા માણતા જોવા મળે છે. હાલમાં એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેને કારણે ભાજપમાં હડકંપ મચી ગયો છે. આ વિડીયોમાં ભાજપના નેતા એક મહિલા સાથે હોવાનું સામે આવ્યું છે. જી હા મિત્રો, વિડીયોમાં ભાજપના નેતા એક રૂમમાં એક મહિલા સાથે દેખાય છે. નેતાજી મહિલાના માથે હાથ ફેરવતા પણ જોવા મળે છે. હવે આ વિડીયો ગુજરાત આખામાં વાયરલ થઈ ગયો છે, ત્યારે નેતાજી પણ પોતાની શાખ બચાવવા મેદાનમાં આવ્યા છે. મિત્રો, કોણ છે આ નેતા અને તેઓ આ વિડીયોમાં શું કરી રહ્યા છે, તમે પણ જોવા માગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, અહીં વાત થઈ રહી છે રાજસ્થાનની. આ વિડીયો રાજસ્થાનના ભાજપના નેતાનો હોવાનું ચર્ચામાં છે. આ વિડીયો ભાજપના નેતા નાથે ખાનનો હોવાનું સામે આવ્યું છે. આ વિડીયો સામે આવતાની સાથે જ સ્થાનિક કક્ષાએથી લઈને જિલ્લા અને પ્રદેશ કક્ષા સુધી આ સમાચારો વહેતા થઈ ગયા છે, જેના કારણે હડકંપ મચી ગયો છે. આ વિડીયો સામે આવતાની સાથે જ રાજસ્થાન ભાજપમાં હલચલ મચી ગઈ છે. ઉલ્લેખનીય છે કે વિડીયો સામે આવ્યા બાદ તરત જ ભાજપે નાથે ખાનને તેમના પદ પરથી હટાવી દીધા છે. ભાજપ દેહત અલ્પસંખ્યક મોરચાના જિલ્લા અધ્યક્ષ નથે ખાને આ મામલે સ્પષ્ટતા આપતા કહ્યું છે કે વિડીયોમાં તેમની સાથે દેખાતી મહિલા તેમની પત્ની છે. નેતાજીએ એમ પણ કહ્યું હતું કે કોઈએ તેના મોબાઈલમાંથી જાણી જોઈને વિડીયો શેર કર્યો છે અને તે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરશે. કોણ છે નાથે ખાન? મિત્રો, નાથે ખાન ભાજપના અગ્રણી નેતા રહ્યા છે અને પાર્ટીમાં તેમની છબી ખૂબ જ મજબૂત રહી છે. છેલ્લા દસ વર્ષમાં આ ત્રીજી વખત હતું જ્યારે તેમને ભાજપ દેહત લઘુમતી મોરચાના જિલ્લા અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તેમના પરિવારનો રાજકીય પ્રભાવ પણ આ વિસ્તારમાં ખૂબ જ મજબૂત રહ્યો છે. આ વિડીયો સામે આવ્યા બાદ નાથે ખાનની રાજકીય છબીને ગંભીર અસર થઈ છે. ભાજપમાંથી નાથે ખાનને હાકલપટ્ટી. મિત્રો, આ ઘટના બાદ ઉદયપુર બીજેપી દેહત જિલ્લા અધ્યક્ષ ડોક્ટર ચંદ્રગુપ્ત ચૌહાણે કહ્યું હતું કે વિડીયો સામે આવતાની સાથે જ પાર્ટીએ તરત જ નાથે ખાનને તેમના પદ પરથી હટાવી દીધા છે. પાર્ટી આવા કોઈપણ વિવાદને સહન કરશે નહીં અને પોતાની છબી જાળવી રાખવા માટે કડક પગલાં લેશે. નાથે ખાનનો આ મામલો માત્ર તેમની અંગત છબી જ નહીં, પરંતુ પક્ષની વિશ્વસનીયતા પર પણ અસર કરી શકે છે અને તેથી જ પક્ષે તાત્કાલિક આ પગલાં લીધા છે. ભાજપના નેતાનો વિડીયો વાયરલ. મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર આ વિડીયો સોમવારે રાત્રે લગભગ દસ વાગ્યે કુરાબાદ બોમ્બોરા વિસ્તારના એક વોટ્સઅપ ગ્રુપમાં નાતે ખાનના મોબાઈલમાંથી શેર કરવામાં આવ્યો હતો. બાદમાં ગ્રુપના કેટલાક સભ્યોએ તેમને આ અંગે જાણ કરી હતી, પરંતુ ત્યાં સુધીમાં આ વિડીયો વાયરલ થઈ ગયો હતો અને ઘણા લોકોએ તેને ડાઉનલોડ પણ કરી લીધો હતો. નાતે ખાને તેને એક જ મિનિટમાં જૂથમાંથી કાઢી નાખ્યું, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. વિડીયોના કારણે ખાનની ઇમેજ ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. પાર્ટીએ તાત્કાલિક પગલાં લઈને તેમને તેમના પદ પરથી હટાવ્યા હતા. નાતે ખાનની સ્પષ્ટતા. મિત્રો, વિડીયો વાયરલ થયા બાદ નાતે ખાને સત્તાવન સેકન્ડનો વિડીયો જાહેર કર્યો હતો, જેમાં તેણે પોતાનો ખુલાસો કર્યો હતો કે તેણે કહ્યું હતું કે વિડીયોમાં દેખાતી મહિલા તેમની પત્ની છે અને આ તેનું અંગત જીવન છે. તેમણે દાવો કર્યો હતો કે કોઈ તેના મોબાઈલનો દુરુપયોગ કરીને આ વિડીયો વાયરલ કરી રહ્યું છે, જેથી તેની ઇમેજને નુકસાન પણ થાય છે. તેમણે એમ પણ કહ્યું હતું કે તેઓ મામલાની તપાસ કરાવશે અને ગુનેગાર સામે કડક કાર્યવાહી કરશે. તેમના કહેવા પ્રમાણે કેટલાક લોકો જાણી જોઈને તેમની ઇમેજને ખરાબ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.